નમસ્કાર મિત્રો, આ છે આપણી દિવાલની ઘડિયાળ અને અહીંયા આપણે કરવાના છીએ આને મોડિફાઈ. મોડિફાઈ બોલે તો આને આપણે અપડેટ કરવાના છીએ. તો અહીંયા મેં મેં ત્રણ આવી રીતે લાઇટો લગાડી દીધી છે અને એનું વાયરિંગ પણ મેં સારી રીતે પાછળ કરી દીધું છે. છતાં પણ આપણે આ ઘડિયાળમાં આ રીતનો સેલ બદલાવી બદલાવીને થાકી જતા હોઈએ છીએ. તો સૌથી પહેલાં આપણે શું કરીશું, આ આ ઘડિયાળને આ જે લિથિયમ સેલ આવે છે, ત્રણ વોલ્ટની બેટરી, રિચાર્જેબલ બેટરી આવે છે, એના દ્વારા આપણે આ ઘડિયાળને ચલાવવાની એક સિમ્પલ સર્કિટ બનાવીશું. તો આપણે શું કરીશું, પહેલાં આને ખોલી નાખશું. તો આને ઓપન કરી કરી લેવાનું છે. તો આ મેં ઓપન કરી લીધું છે. તો અહીંયા પર જુઓ તમે, તો તમને ઘડિયાળનું મશીન દેખાય છે. તો આ આપણી ઘડિયાળનું મશીન છે અને આ છે એનો માઇનસ પાવર અને અહીંયા દેવાનો છે પ્લસ, એટલે કે આવી રીતે એનું સેલ આવશે. તો આપણે શું કરીશું, આને ચલાવવા માટે એક આપણે સર્કિટ બનાવીશું. તો આના ઢાંકણામાં મેં એક આવી રીતે જે આપણે એમ્પ્લીફાયરનું એક સોકેટ આવે છે ફાઇવ વોલ્ટનું, તો એ સોકેટ અને સારી રીતે લગાવી દીધું છે અને આપણે અહીંથી એને ચાર્જિંગ કરી શકશું, જેથી કરીને આપણો સેલ ક્યારેક ક્યારેક બહાર કાઢવો ના પડે. તો હવે અહીંયા પર આપણે બીસી પાંચસો સુડતાલીસ ટ્રાન્ઝિસ્ટરનો યુઝ કરવાનો છે. તો આ રીતે હમું રાખો તો આવી રીતે એનું વાયરિંગ આવશે. તો આપણે સૌ પહેલાં શું કરીશું, તો એક દસ કે રજિસ્ટરનો એક સિરીઝ બનાવવાની છે આપણે. તો જો તમે જુઓ આવી રીતે, તો આનો કલર છે પહેલાં બ્રાઉન કલર છે, પછી કાળો કલર છે, પછી ઓરેન્જ કલર છે. તો એ બંનેની આપણે સિરીઝ બનાવવાની છે. અને સિરીઝ બનાવ્યા પછી આપણે શું કરીશું, તો આપણે જે ટ્રાન્ઝિસ્ટર હતું એની વસલી જે પિન આવે એને અને અહીંયા સાથે જોડી દઈશું. તો આ રીતે કનેક્ટિંગ થઈ જશે. તો માત્ર આટલી સર્કિટથી જ આપણે ઘડિયાળને ચલાવવાની છે. તો આપણે અહીંયા જો લિથિયમ બેટરી આવે આપણી પાસે જે ત્રણ વોલ્ટનો સેલ છે એનો પાવરનો છેડો અહીંયા દેવાનો છે અને અર્થિંગનો અહીંયા દેવાનો છે. તો બેટરીનો જે છેડો છે, વાયર છે, એ આપણે અહીંયા પર આપીશું. લિથિયમ આયરન બેટરી જે આવે છે તો તેને આપણે અહીંયા પાવર એટલે કે પોઝિટિવ પાવર સપ્લાય આપવાનો છે અને અહીંયા નેગેટિવ પાવર સપ્લાય દેવાનો છે. તો અહીંયા પ્લસ અને અહીંયાના માઇનસ આવશે. અને આપણે જે આ લાલ વાયર લગાડેલો છે ત્યાંથી આપણને આઉટપુટ પાવર એટલે કે બહારનો પાવર જે ઘડિયાળમાં જશે, તો અહીંયા આપણે લગાડીશું પાવર અને અહીંયા અર્થિંગ સાથે રહેશે. તો આ બંને અર્થિંગ રહેશે, અહીંયાથી જ અર્થિંગ ઇનપુટ પણ થશે અને આઉટપુટ પણ થશે. તો આવી રીતે આપણે એને ઘડિયાળના મશીન સાથે લગાવીશું.
તો અહીંયા પર મેં ઘડિયાળનું મશીન લઈ લીધું છે અને ઘડિયાળના મશીનની જે પાવર સપ્લાય છે, અર્થિંગ જે છે, તો અર્થિંગમાં આપણે શું કરીશું? તો અહીંયા અર્થિંગ લગાડી દઈશું. તો આ જે આપણું દસ કે રજિસ્ટર હતું, તો તમે જુઓ તો એ મને લગાડી દીધું છે અને આ આપણી સર્કિટ અહીંયા આ રીતે રહેશે. તો હવે આપણી પાસે જે પાવર સપ્લાય છે, તમે જુઓ તો હું તમને ઝૂમ કરીને બતાવું તો જો આપણો જે આ વાયર છે એ આપણો ઘડિયાળમાં જશે, એટલે ઘડિયાળમાં કઈ જગ્યાએ જશે? તો કે અહીંયા લગાડવાનો થશે. તો આને આપણે એક વાયર ફેરવી અને અહીંયા લગાડી દઈશું. તો વિડીયો લાંબો ના થાય એટલા માટે હું એ વાયરિંગ લગાડી લગાડી આપું છું. મિત્રો, આવી રીતે કમ્પ્લીટ આપણું વાયરિંગ થઈ ગયું છે અને અહીંયાથી જે ટ્રાન્ઝિસ્ટરનો પોઈન્ટ હતો ત્યાંથી આપણે એને પાવર સપ્લાય આપી દીધી છે અને અહીંયા અર્થિંગ પણ આપી દીધો છે અને આ બંને અહીંયા વચ્ચેના પોઈન્ટ પર લાગી ગયા છે. તો આની મજબૂતી વધારવા માટે આપણે આને થોડા થોડુંક એવું ગરમ કરીને આની સાથે ચોંટાડી દઈશું, જેથી આ હલે નહીં. તો આપણું રજિસ્ટર પણ સારી રીતે અહીંયા ચોંટી ગયું છે. તો આ કમ્પ્લીટ સર્કિટ આપણી તૈયાર છે. હવે આપણે શું કરીશું? તો આપણી પાસે જે એક આવી રીતનો બેટરી છે, તો આપણે બેટરીને અહીંયા પણ રાખવાની છે અને એનો જે પાવર જે પાવર સપ્લાય જે છે એ મેં તમને પહેલાં કીધેલું જ છે કે અહીંયા ટ્રાન્ઝિસ્ટરના પહેલા પોઈન્ટ ઉપર આપવાની છે. તો આ એને આપી દઈશું અને અર્થિંગ આપણે ડાયરેક્ટ દેવાનો છે. એટલે કે આ જે દસ કે આપણા લાગ્યા છે ત્યાં, તો હું ડાયરેક્ટ આને પાવર સપ્લાય અત્યારે આપી દઉં. તો આવી રીતે બેટરીનું એડજસ્ટ અને વાયરિંગનું એડજસ્ટ ન થવાથી મેં આને થોડુંક ફેરવું છે, એટલે કે વાયરિંગ બદલ્યું નથી, પણ ખાલી આ ટ્રાન્ઝિસ્ટરને આ બાજુ લઈ લીધું છે. અહીંયા આપણે બેટરીની જગ્યા રાખવાની છે, તો અહીં આ આ જગ્યાએ આપણે બેટરી રાખીશું. તો આ જે પાવર છે એને આપણે અહીંયા પાવર આપી દીધો છે અને અહીંયા આપણું ટ્રાન્ઝિસ્ટરનું જે પોઈન્ટ હતો એમનો પોઈન્ટ છે, અહીંયા ઊંધું ટ્રાન્ઝિસ્ટર છે એટલે આવી રીતે. તો આપણે અહીંયા પર જે છે અહીંયા આપણે પાવર સપ્લાય દેવાની છે અને અહીંયા નેગેટિવ એટલે કે માઇનસ વોલ્ટ અહીંયા આપવાના છે અને બેટરીના પ્લસ પાવર અહીંયા આ જગ્યાએ દેવાનો છે. તો આવી રીતે આ ટ્રાન્ઝિસ્ટરને પણ આપણે થોડો ગ્લુ ગનના મદદથી થોડુંક સારી રીતે ચોંટાડી દઈશું, જેથી કરીને એ હલે નહીં અને સારી રીતે ચોંટી જાય. તો અહીંયા એને પણ મેં સારી રીતે ચોંટાડી દીધું છે અને આ વાયરને પણ અહીંયા ચોંટાડી દીધો છે. તો આ આપણી કમ્પ્લીટ સર્કિટ તૈયાર છે અને અહીંયા પણ આપણે રાખવાના છીએ સેલને. તો આ રીતે અહીંયા સેલ લાગી જશે અને એનો માઇનસ પાવર છે એ તો આપણને ખબર જ છે કે અહીંયા જ લગાડવાનો છે. તો આપણે શું કરીશું, એને અહીંયા જ લગાડી દઈશું અને આ બે વાયર રહેશે એ આપણા ચાર્જિંગ માટે જશે. તો આને પણ આવી રીતે અહીંયા લગાડી દેવાનો લગાડી દેવાનો છે. તો આપણે શું કરીશું, આ વાયરને કટ નહીં આપીએ અને આને આવી જ રીતે વચ્ચેથી થોડોક જગ્યા કરી અને આપણે આને પાવર સપ્લાય આપી દઈશું. આમાં પણ ક્યાંય પણ શોર્ટ સર્કિટ ન થાય એટલા માટે આપણે આને એક ટેપ દ્વારા આવી રીતે ફિનિશિંગ પણ કરી લઈશું. તો આને અર્થિંગ દેવા માટે હું અહીંથી થોડો ક્રેક કરીશ, એટલે કે વાયર વચ્ચેથી કવર હટાવી દઈશ. તો અહીંયા આપણે આવા કટરનો ઉપયોગ કરીશું અને આવી રીતે કટ આપી દઈશું. તો આ કટ અહીંયા લાગી જશે એટલે આપણો સેલ પણ સલામત રહેશે. અને બીજો કટ આપણો આવશે અહીંયા પર, તો આપણે એને પણ આવી જ રીતે કટ આપવાનો છે અને થોડોક જગ્યા કરી લેવાની છે અને પછી વચ્ચે આપણે સોલ્ડર વાયરથી રેણ લગાવી દેવાનું છે. તો હવે આપણે અહીંયા શું કરીશું, સારી રીતે એને સોલ્ડ પહેલેથી જ લગાવી દઈશું, જેથી મજબૂત અને સારી રીતે ચોંટી જાય. તો આવી રીતે મેં બંનેને લગાડી દીધું છે અને આપણે અહીંયા અર્થિંગ જે છે એને ડાયરેક્ટ દેવાનો છે, તો અર્થિંગ આપણે લગાડી દીધો છે અને આપણે આને પાવર પણ લગાડી દઈશું. તો અહીંયા પાવર પણ મેં લગાડી દીધો છે. તો હવે આ બે વાયરિંગ, આ બે વાયર વધ્યા છે, તો તમે વિચારશો કે આ વાયર તમે શા માટે રાખ્યા છે? તો આપણે જ્યારે પણ આને ચાર્જિંગ કરવાની મદદ જરૂર પડશે તો આપણે આ ચાર્જિંગ માટે યુઝ કરશું. તો અહીંયા મેં પહેલે તમને કીધું હતું કે આવું મેં એક સોકેટ લગાડ્યું છે, જો કે નાની એવી એમ્પ્લીફાયર આવે છે એમાં આવે છે. તો આવી રીતે આપણી સર્કિટ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને હવે હું એક વાયરિંગ અલગથી કરવાનો છું. જે આપણે આ વાયરિંગ કરીશું એ આપણે ચાર્જિંગમાં યુઝ કરવા માટે, એટલે કે ખાલી એના બેટરીના ડાયરેક્ટ વાયર આપણે બહાર લીધા છે, જેથી કરીને આપણે ચાર્જિંગ કરી શકીએ. તો અહીંયા પણ જો જે છે એ તો આ બાજુનો પ્લસ વાયર છે, તો આપણે અહીંયા એક નિશાની આપી દઈશું, જેથી આપણને ખબર પડે કે આ બાજુ આપણે પાવર દેવાનો છે અને આ બાજુ માઇનસ પાવર સપ્લાય આપવાની છે. તો આ રીતે આપણું સોકેટ લાગી ગયું છે અને આવી રીતે બેટરી પણ કમ્પ્લીટ લાગી ગઈ છે. તો અહીંયા હવે આપણે શું કરીશું, આ ઢાંકણાને સારી રીતે બંધ કરી લઈશું.
રીતે આ જે વાયરિંગ છે એ આપણે એક લાઇટ ડેકોરેશન કર્યું છે, એના માટે પણ સ્વિચ અને એક અલગથી બીજી સ્વિચ પણ મૂકી છે. અને આ રીતે આપણી ઘડિયાળ કમ્પ્લીટ રીતે અત્યારે ચાલવા માટે તૈયાર છે. અને તમે તેની પાછળ પણ જોઈ શકો છો, તો પાછળ આપણે કોઈ પણ સેલનો ઉપયોગ કર્યો નથી. તો વગર શું કહેવાય છે કે વગર સેલે આપણી ઘડિયાળ ચાલે છે અને હવે આવા સેલની કોઈ ઝંઝટ નહીં રહે. અને આ આપણી ઘડિયાળ છે તેમાં એકવાર આ સેલને ચાર્જિંગ કર્યા પછી છ મહિના સુધી ચાલે છે અને ત્યાર પછી એક અડધો કલાક ચાર્જિંગ કરવાની જરૂર છે. તો હવે આપણે આને દિવાલ ઉપર લટકાડી દઈશું. તો અહીંયા આપણે જે છે એક પાવર સપ્લાય આપવાની છે, તો અહીંયા પર આપણે એક આનો જે પાવરનો છેડો છે એ આપવાનો છે અને નેગેટિવનો પાવર અહીંયા આપવાનો છે, જેથી આનું ડેકોરેશન મસ્ત રીતે આવશે. અને પછી આપણે આને દિવાલ ઉપર લટકાવી દઈશું. કમ્પ્લેટ ઘડિયાળ તૈયાર છે અને એક સારી રીતે આનું ડેકોરેશન પણ આવે છે. તો હું તમને હવે જે સ્વિચ અહીંથી આપણે બાર વોલ્ટની પાવર સપ્લાય આપી છે અને આ ઘડિયાળ આપણી રિચાર્જેબલ બની ગઈ છે. અને આ જે આપણે જોઈએ તો આ વગર છેલ્લે અત્યારે ચાલે છે. તો આવી રીતે એની લેવલ કરશો તો આની આ રીતે લાઇટિંગ પણ પડે છે, જે મસ્ત ડેકોરેશન આવે છે. અને અહીંથી તમે આ સ્વિચ ઓન કરશો તો અહીંની જે લાઇટ છે એ રાત્રે આખી ઘડિયાળમાં લાઇટ પડે છે, જેથી કરીને આપણે અહીંયા રાત્રે પણ ઘડિયાળમાં આરામથી જોઈ શકીએ છીએ. તો આવી જ રીતે મારા ગુજરાતી ભાઈઓને વિનંતી છે કે આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને આશા કરું છું કે આ દસ કેથી વધારે પણ લાઇક મળે. ધન્યવાદ મિત્રો.